વડોદરા બોટ દુર્ઘટના બાદ પણ તંત્રની બેદરકારીના કારણે આજ સુધી લેક ઝોનમાં લાગેલા હોર્ડિંગ્સ આજ સુધી હતા જ, જે ગઈકાલે રજૂઆત કર્યા બાદ આજે હોર્ડિંગ્સના જાહેરાત બોર્ડ હટાવી લેવામાં આવ્યા છે. વડોદરા શહેરના હરણી સ્થિત લેક ઝોન ખાતે 12 બાળકો તેમજ બે શિક્ષિકાઓના મૃત્યુ થયા બાદ આ લેક ઝોનને સીલ મારવામાં આવ્યું હતું, પરંતુ વડોદરા મહાનગરપાલિકાની બેદરકારીના કારણે આ લેક ઝોનમાં મસમોટા હોર્ડિંગ્સ આજ દિવસ સુધી લાગેલા હતા, જેની મીડિયા સમક્ષ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ રજૂઆત કરતા તમામ જાહેરાતોના મસમોટા હોર્ડિંગ્સ રાતોરાત ઉતારી લેવામાં આવ્યા છે અને લેકઝોન માલિકોની જે આવક હતી તેના પર વડોદરા મહાનગરપાલિકાએ બ્રેક લગાવી છે.
વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ લેકઝોન ખાતે દુર્ઘટના બની હતી, જેમાં 12 બાળકો, બે શિક્ષકોના મૃત્યુ થયા હતા. ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનર, કલેક્ટર સાથે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા લેકઝોનને સીલ મારવામાં આવ્યું હતું. પરંતુ 18 જાન્યુઆરીનો બનાવ બન્યો હતો ત્યારે આજે 10મી ફેબ્રુઆરી સુધી લેકઝોનમાં જાહેરાતોના બોર્ડ લાગેલા હતા. ગઈકાલે મીડિયા સમક્ષ રજૂઆત કરી ત્યારે આ જાડી ચામડીના સત્તાધીશો, આ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા લેક ઝોનમાં જે હોર્ડિંગ્સ લાગેલા હતા અને જે જાહેરાતો કરવામાં આવી હતી એ તમામ જાહેરાતોના ફ્લેક્સ બેનર ઉતારી લીધા છે, જેથી આ જે અપરાધીઓ છે એમની આવક પર એક બ્રેક વાગી છે. પરંતુ આ જાડી ચામડીના સત્તાધીશો, જાડી ચામડીના અધિકારીઓને વિનંતી છે કે કોઈ પણ આંખે પાટા બાંધીને બેસી ના રહે. આવી કોઈ પણ પ્રક્રિયા ચાલતી હોય એની તાત્કાલિક કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.